એક ભાઈ છે એ મારામાં કમેન્ટ કરે છે કે મારા હાથમાં છ આંગળી છે તો હું બહુ નસીબદાર છું. એટલે મેં પણ એવું જ માન્યું છે અને મારા મનને મેં એવું જ મનાવીને ચલાવ્યું છે કે ભાઈ હા, હું બહુ નસીબદાર છું અને હું જે વિચારું ને એ દુનિયામાં બધુંય થવાનું છે. અને એ કરવા કરવામાં તો ભાઈ મેં દુનિયાની બધી ખુશીઓને આમ ઠુકરાવી દીધી છે. અને એવું હોઈ શકે કે you can't જજ a book by its cover, કે બુકનું જે પૂઠું હોય એની ઉપરથી તમે બુક છે એને જજ ના કરી શકો. તો એવી જ રીતે હું મારી રીલ્સમાં આમ બહુ દોડતી, હસતી, કૂદતી એમ દેખાતી હોય તો તમે એવું ના સમજતા કે મારા જીવનમાં દુઃખ નથી. હવે મારા જીવનમાં બહુ બધું દુઃખ છે, બટ હવે મેં બધાયની સામે રોવાનું અને બધાને કહેવાનું બંધ કરી દીધું છે. કેમ કે મેં એવું સાંભળ્યું છે કે જેમ જેમ આપણે લોકોને એવું કહીએ કે મને આ વાતનું દુઃખ છે, તો ભાઈ લોકો એટલા એવા હોય છે ને કે એ આપણી દુઃખ દુખતી નસ હોય ને એની ઉપર જ હાથ મૂકે. તો હવે વિચાર્યું કે હું ખુશ ન ખુશ રહું અને બધાને એવું જ દેખાડું કે હું ખુશ જ છું, ભલે અંદરથી કાંઈ પણ હોય. કેમ કે પછી લોકોને ખબર પડી જાય કે આને આ વાતનું દુઃખ છે, તો પછી ભાઈ એ તો નસ દબાવ્યા જ કરશે, તો પછી મને વધારે ગુસ્સો આવશે.